રાંદેરની સરસ્વતી વિદ્યાલયમાં ફૂડ કાર્નિવલ યોજાયો હતો, જેમાં ધોરણ અગિયારની વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ફૂડ કાર્નિવલમાં વિદ્યાર્થીઓએ અઢાર સ્ટોલ રાખ્યા હતા. આ સ્ટોલમાં વિવિધ વાનગીઓ બનાવીને મૂકવામાં આવી હતી, જેમાં શાળાના બાળકની સાથે વાલીઓ પણ મોટી સંખ્યામાં આ વાનગીનો સ્વાદ માણવા પધાર્યા હતા.
મારું નામ પલ્લવી બારોટ છે. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજરોજ અમારી શાળામાં આત્મનિર્ભર કોમર્સ એટલે કે ધોરણ અગિયારના અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ કાર્નિવલ અંતર્ગત મિલેટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ અઢાર સ્ટોલ અમારા વિદ્યાર્થીઓ મૂક્યા છે અને જે ખાવાની વાનગીઓ વિદ્યાર્થીઓએ પસંદ કરી છે એ દેશી પદ્ધતિની વાનગીઓ છે, પણ વેસ્ટર્ન ટચ સાથે મિલેટ્સ એટલે કે કઠોળ, અનાજ, ધનધાન્યની મદદથી બધી વાનગીઓ બની છે.
કેટલા સ્ટોલો હતા?
કુલ અઢાર સ્ટોલ છે.
બેન, આની તૈયારી શાળા દ્વારા કેટલા સમયથી કરવામાં આવેલી?
શાળા દ્વારા એની આનું સંપૂર્ણ આયોજન અને પ્લાનિંગ વિદ્યાર્થીઓએ જ કર્યું છે. અમે ખાલી એમને મદદ કરી છે, સ્ટોલ બનાવીને આપ્યા છે, પણ એનું ઝીરોથી જે પ્લાનિંગ, એડવર્ટાઇઝમેન્ટ, વસ્તુઓ બનાવવી, એને મેનેજ કરવું, એ સ્ટોલને મેનેજ કરવું, ગ્રાહકોને સંભાળવા, એ બધી જ કામગીરી વિદ્યાર્થીની પોતાની.
બેન, વાત કરીએ તો અત્યારે જુવારને એની વાતો તમે કરી, બાજરી હતી, આને શીખવાડવાની કેમ જરૂર પડી?
આને શીખવાડવાની આજના સમયમાં એટલા માટે જરૂર લાગે છે કે જેમ જેમ વેસ્ટર્ન કલ્ચર વધતું જાય છે તો દરેક પેઢી, આજની પેઢી નહીં, દરેક વ્યક્તિને હવે થોડું વેસ્ટર્ન ફૂડ વધુ પસંદ હોય છે. પણ જે સમસ્યાઓ આપણે જોઈ રહ્યા છીએ, શારીરિક અને માનસિક સમસ્યાઓ બાળકો, વિદ્યાર્થીઓ અને વાલી પણ અને દરેક ઉંમરના વ્યક્તિઓ ફેસ કરે છે, તો એની માટે આપણે આપણા જે આયુર્વેદિક ફૂડનો હેબિટ છે એ તરફ વળવું ખૂબ જરૂરી છે. માટે અમે આજે આ પસંદ કર્યું છે કે જુવાર, બાજરી, ધનધાન્ય એમના શરીર માટે, એમના હેલ્થ માટે, એમના મેન્ટલ હેલ્થ માટે કેટલા જરૂરી છે તે શીખવાડવાનો એક નાનકડો પ્રયાસ છે અમારો.
ઓકે.